મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા. મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. પવિત્ર બાઇબલ યોહાનની લખેલી સુવાર્તા તેના પાંચમા અધ્યાયમાં આ પ્રમાણે વાંચીએ છીએ કે યરૂશાલેમમાં મેઢા ભાગળની પાસે કુંડ છે. ઠરાવેલ સમય પર પરમેશ્વરના સ્વર્ગદૂત કુંડમાં ઉતરીને પાણીને હલાવતા હતા. પાણી હલાવતા જે કોઈ પહેલા ઉતરતો તે સાજો થઈ જતો, તેને કોઈ પણ બીમારી કેમ ના હોય. માટે ઘણા બધા આંધળા, લંગડા, સુકાઈ ગયેલા અંગોવાળા કુંડ પાસે પડ્યા રહેતા. તેમાં એક માણસ હતો, તે 38 વર્ષથી બીમારીમાં પડ્યો હતો. યોહાનની લખેલી સુવાર્તા પાંચમો અધ્યાય તેના છઠ્ઠા વચનમાં જોઈએ છીએ, ઈસુએ તેને પડી રહેલો જોઈને તથા જાણીને ઘણા દિવસથી દુર્દશામાં પડ્યો છે, તેમણે પૂછ્યું, શું તું સાજો થવા ચાહે છે? 38 વર્ષથી આ વ્યક્તિ એક જ જગ્યા પર પડી રહ્યો હતો. પોતાની શારીરિક સાજાપણાની આશા રાખતો, પણ કોઈ પણ તેની સહાય કરનાર ન હતો. ન પરિવારવાળા, ન ભાઈબંધુ, ન પડોશી, ન મિત્ર, કોઈ પણ નહીં. વિચાર કરો કે આવી આશાહીન નિસહાય અવસ્થામાં જ્યારે કોઈ તેનો સાથ આપનાર ન હતો, ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેની પાસે આવીને તેની આશા વિશે પૂછે છે. આગળના ભાગમાં આપણે જોઈએ છીએ કે પ્રભુએ તેને સાજો કર્યો. મનુષ્ય જે જન્મથી પાપી છે અને કર્મથી મહાપાપી છે, તે પોતાની આશા રહિત અને નિસહાય અવસ્થામાં એટલા માટે નજરઅંદાજ કરે છે, કેમ કે પાપની ગુલામીમાં છોડાવનાર કોઈ નહીં. પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ સંસારમાં આપણા પાપ રોગથી સાજા કરવા આવ્યા. તમે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરો, પાપની માફી પ્રાપ્ત કરી શકો છો, પાપના રોગથી સાજાપણું પામો. માટે પરમેશ્વર તમારી સહાય કરે. આભાર.
જૂઠા છે જગના સહુવાના, તન મન ધન અમ કરજો તમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.